નમસ્કાર ગુજરાત આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું ગુજરાતમાં માવઠું લાવશે મુસીબત ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત રાશનકાર્ડ ધારકોને હવે નહીં મળે મફતમાં અનાજ દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત બન્યું છે પરેશભાઈએ કહ્યું આજે મહાઆંદોલનની બીજી મિટિંગ હવે ખેડૂતોનું દેવું માફ થશે કે પછી કેમ નહીં બોર્ડના વિદ્યાર્થીઓ માટે સૌથી મોટા સમાચાર આજે અમરેલીમાં યોજાશે કિસાન મહાપંચાયત કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં થશે વધારો કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત હવે અનાજ ઉપર મળશે લોન સાથે ખેડૂતોને ખેતરમાં ટાકો બનાવવા માટે મળશે પંચોતેર હજાર રૂપિયાની સહાય પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત પાક વીમા યોજના ફરી શરૂ વીજળી સસ્તી લાઇટ બિલ આવશે ઓછું ચૌદ તારીખ સુધીમાં મહિલાઓના ખાતામાં જમા થશે દસ હજાર રૂપિયાની આર્થિક સહાય મોદી સરકારમાં મોંઘવારી વધી લોકોને લોન માફીની આદત પડી ગઈ છે વાહન ચાલકો માટે ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમો સોના ચાંદીના ભાવમાં થશે ફેરફાર અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વીડિયોની અંદર મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો સૌથી પહેલા મિત્રો અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું ગુજરાતમાં માવઠું લાવશે મુસીબત ગુજરાતના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી દિવસોમાં ઠંડીની તીવ્રતા અંગે મોટી આગાહી કરી છે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હાલ વીસ ડિસેમ્બર સુધી ઠંડીમાં વધારો ઘટાડો જોવા મળશે પરંતુ બાવીસ ડિસેમ્બર બાદ કાતેલ ઠંડીને વેગ મળશે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી સેલ્સિયસ સુધી નીચે આવી શકે છે આ ઉપરાંત ઉત્તર ભારતમાં આ વર્ષે રેકોર્ડ તોડ ઠંડી પડવાની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે તો બીજી તરફ અંબાલાલ પટેલે એક ચિંતાજનક આગાહી પણ વ્યક્ત કરી છે લઈને ડિસેમ્બર દરમિયાન ગુજરાત રાજ્યના વિસ્તારોમાં માવઠું મોસમી વરસાદ થવાની શક્યતા છે જેના કારણે બનાસકાંઠા સાબરકાંઠા અરવલ્લી મહીસાગર દાહોદની સાથે સાથે કચ્છમાં પણ આવનારા સમયમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને ઉત્તરાયણના સમયગાળા દરમિયાન ઠંડીની સાથે પવનની તીવ્રતામાં પણ વધારો થશે મિત્રો ત્યારથી સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને મળશે હવે વગર વ્યાજે લોન ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળશે ગાંધીનગરમાં ચાલી રહેલી જી ટ્વેન્ટી મિટિંગમાં આરબીઆઈએ તેમના પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું હવે ખેડૂતે લોન લેવા માટે બેન્કે જવાની જરૂર નહીં પડે પરંતુ તેને એપ દ્વારા જ લોન મળશે હાલમાં કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ભારત દેશમાં લાગુ કરવામાં આવશે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફી લોન મળે છે આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી ચાર ટકા વ્યાજ વસૂલે છે આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના બોર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી છે ભારતમાં ખેતી કરનાર કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકશે આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢારથી લઈને પંચોતેર વર્ષની હોવી જોઈએ બીજી બાજુ લોન ચૂકવવાની વાત કરીએ તો આ સમયગાળો બેંકના હિસાબે નક્કી કરવામાં આવે છે સામાન્ય રીતે આ લોનની અવધિ પાંચ વર્ષ સુધીની રહેશે તો ખેડૂતોને હવે હવે ચાર ટકાના વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની કૃષિ લોન છે એ મળવાપાત્ર રહેશે મિત્રો ત્યાર સમાચાર ઉપર નજર કરીએ તો આજે બીજી સૌથી મોટી જાહેરાત મહાઆંદોલનની બીજી મિટિંગ હવે ખેડૂતોને દેવું માફ થશે કે પછી કેમ નહીં કૃષિ મંત્રીને ખેડૂતોની ત્રણ માંગ સંભળાવી પરંતુ કૃષિ મંત્રી તરફથી બીજી કોઈ માહિતી આપવામાં નથી આવી કે કેટલા સમયમાં માંગણી પૂરી કરશે જો કૃષિ મંત્રી ત્રણમાંથી બે માંગ પૂર્ણ કરશે તો તે માંગણીનું આંદોલન પૂર્ણ થશે પરંતુ જે બાકી હશે તે માંગણીનું આંદોલન ચાલુ રહેશે હવે આગળ આંદોલનમાં શું કરવાનું છે તેના માટે છ તારીખના રોજ ખેડૂતોની મિટિંગ મળી હતી અને મિટિંગમાં મહા આંદોલનની નવી રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી હવે પછી જ્યાં સુધી સંપૂર્ણ માંગણી પૂર્ણ ન થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તમે સાથ આપશો અને પરેશ ગોસ્વામીનો ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં હા કે ના જણાવી આપજો મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનું ટાઈમ ટેબલ જાહેર કર્યું પરંતુ જેમાં ચાર માર્ચના રોજ ધૂરેટીની રજા હોવા છતાં પેપરનું આયોજન કરતા વાલીઓ અને વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા હતા જોકે આ મામલે શિક્ષણ શિક્ષણ બોર્ડે ભૂલ સુધારીને બોર્ડની પરીક્ષાની તારીખ બદલી હોવા પરિપત્ર જાહેર કર્યા છે મિત્ર સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર કેન્દ્ર સરકારે રાશન કાર્ડને લઈને નવી જાહેરાત કરી છે જેમાં કેવાયસી ને રાશનના જથ્થાને લઈને નવા નિયમો પણ બહાર પાડવામાં આવ્યા છે જેમાં દેશનો કોઈ પણ કાર્ડ ધારકે સતત છ મહિના સુધી રાશનનો જથ્થો લીધો નહીં હોય તો તેવા રાશન કાર્ડ ધારકોનું કાર્ડ આપવા પ્રદ થઈ જશે આ સિવાય સરકારે દર પાંચ વર્ષે તેવાયસી કરવાનો પણ આદેશ આપ્યો ખાસ કરીને રાશન કાર્ડને લઈને ચાલતી કાળાબજારી અને ડુપ્લિકેટ જેવા મુદ્દાઓને લઈને સરકારે આ નિર્ણય લીધો છે મિત્રો સમાચાર ઉપર નજર તો બાળકોને વાહન આપતા પહેલા વાલીઓ જાણી લેજો વાહનના નવા નિયમો વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે સગીરે દ્વારા વાહન ચલાવતી બદલ ભારે દંડ વસૂલવામાં આવશે જો અઢાર વર્ષથી ઓછી ઉંમરના લોકો વાહન ચલાવતા જોવા મળશે તો તેમને પચીસ હજાર સુધીનો દંડ છે ફટકારવામાં આવશે આ ઉપરાંત વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ થઈ શકે છે ઉપરાંત સગીર પચ્ચીસ વર્ષનો

એલ કાર્ડ અથવા તો થી લઈને સત્તર વર્ષ ફરજીયાતની ઉંમરની જોગવાઈ કરવામાં આવી અને વર્ષ બે હજાર ચોવીસ માં પચીસમાં દૂર કરવામાં આવી હતી આ મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો એલપીજી ગેસ ધારકો આપે ધ્યાન ત્રણસો રૂપિયાની સબસિડી મળશે દેશના ગરીબ અને જરૂરિયાતમા સહાય પૂરી પાડવા માટે સરકાર ઘણી યોજનાઓ ચલાવી રહી છે વર્ષ બે હજાર સોળમાં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલ યોજનાની શરૂઆત કરી હતી આ યોજના હેઠળ સરકાર ચૌદ કિલોગ્રામના સિલિન્ડર પર ત્રણસો રૂપિયા સુધીની સબસિડી આપી રહી છે આનો અર્થ એ છે કે તમે ત્રણસો રૂપિયા ઓછા ભાવે ગેસ સિલિન્ડર ખરીદી શકો છો જોકે ધ્યાનમાં રાખો કે આ સબસીડી ફક્ત પીએમ ઉજ્જવલ યોજના હેઠળ પાત્રતા ધરાવતા લોકો માટે જ ઉપલબ્ધ છે મિત્રો તરફથીના સમાચાર ઉપર નજર કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત બન્યું ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે ભારતના સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં પણ ગુજરાતનું નામ આવે છે પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે કે જેનાથી તમે સામાન્ય જીવન જીવી શકો આ મામલે એક સર્વે કરવામાં આવ્યો જેમાં એવું સાબિત થયું કે જીવન ગુજરાન ખર્ચે ગુજરાત રાજ્ય ભારતનું સૌથી મોંઘું રાજ્ય બન્યું અહીં સામાન્ય જીવન જીવવા માટે દર મહિને આશરે છેતાળીસ હજાર રૂપિયાની જરૂર પડે છે જો આ જીવન ગુજરાન માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશ માત્ર મહિનાના આવક ત્રેવીસ હજાર રૂપિયાની હોય તો પણ તમે સામાન્ય રીતે જીવન ગુજારી શકો પરંતુ ગુજરાતમાં રહેવા માટે તમારે દર મહિને છેતાલીસ રૂપિયાની જરૂર પડશે તો દેશનું સૌથી મોંઘું રાજ્ય હોય તો એ ગુજરાત બની ગયું છે મિત્રો આગલા સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે જે મિત્રો લગ્ન કરશો તો સરકાર આપશે બાર રૂપિયાની સહાય સાત ફેરા સમૂહ લગ્ન યોજના લઈને સૌથી મોટા સમાચાર જેમાં આ યોજનાનો મુખ્ય હેતુ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તથા આર્થિક રીતે પછાત વર્ગના નવ યુગલને બાર તથા આયોજક સંસ્થાઓને યુગલ દીઠ ત્રણ લેખે વધુમાં વધુ પંચોતેર છે મિત્રો સુધી છે છે એ પ્રોત્સાહન રકમ પાત્રતાની શરતો શું તો આવક મર્યાદા છ લાખથી ઓછી હોવી જોઈએ ઓછામાં ઓછા દસ યુગલોના સમૂહ લગ્ન કાર્યક્રમ આયોજક સંસ્થાઓ યોજવાના રહેશે કન્યાની વયમર્યાદા લગ્ન સમયે અઢાર વર્ષ અને યુવકની વયમર્યાદા એકવીસ વર્ષ હોવી જોઈએ આવા લગ્ન નોંધણી કરવાનું અને નોંધાવવાનું ફરજિયાત રહેશે મિત્રો તરફથી સમાચારો ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે મોદી રાજમાં મોંઘવારી વધી ગઈ છે કારણ કે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સરકાર પર નિશાન સાંધ્યું અને જણાવ્યું કે ગુજરાત રાજ્યની સાથે ભારત દેશમાં મોદી સરકાર દ્વારા પેટ્રોલ રૂપિયા એકત્રીસ પ્રતિ લીટર મોંઘું થયું જ્યારે થી લઈને અત્યારે તેમનો ભાવ સત્તાણું પ્રતિ લીટર પર પહોંચ્યો ડીઝલ થી લઈને નેવું પ્રતિ લીટર અને સિલિન્ડર ચારસોથી લઈને એક હજાર રૂપિયા સુધી તેમનો ભાવ પહોંચ્યો લોટ વીસથી લઈને ચાલીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ કઠોળ થી લઈને બસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ મોંઘુ થયું લોકોને મોદી સતર મોંઘી પડી હોય તેવા આંકડા પણ સામે આવી રહ્યા છે મિત્રો ત્યાર્થીના સમાચાર ઉપર નજર કરીએ તો હવે સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો લોકોને લોન માફીની આદત પડી ગઈ છે કારણ કે મહારાષ્ટ્રમાં ભારે વરસાદ વર્ષ બે હજાર પચીસના ચોમાસામાં પડ્યો અને ખેડૂતોના પાક ધોવાઈ ગયા અને ખેડૂતો સરકાર પાસે મદદની અપેક્ષા રાખીને બેઠા છે ખેડૂતો તરફથી લોન માફીની માંગણી તીવ્ર બની ગઈ છે આ વચ્ચે રાજ્યના કૃષિમંત્રીએ લોકો પર ખાસું આક્રોશ વ્યક્ત કર્યો તેમણે કહ્યું કે હવે લોકોને લોન માફીની આદત પડી ગઈ છે તે ખેડૂતો એકા કારણે વારંવાર માંગણી કરી રહ્યા છે આગામી સમયમાં જે શૈક્ષણિક ક્ષેત્રમાં સુધારા થવા જઈ રહ્યા છે તેના વિશે તમે શું માનો છો તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવી આપજો સહકાર પ્રધાન બાબા સાહેબ પાટીલે જાહેરમાં એક નિવેદન કરીને જણાવ્યું કે જો મિત્રો આયોજિત કરાયેલા એક જાહેર સભામાં લોકોને સંબદતા જણાવ્યું કે લોકોને લોક લોન માફીની માંગણી માંગવાની લટ પડી ગઈ છે મારે એ ચૂંટણી જીતવી હોય એટલા માટે એમાં આશ્વાસનો આપતા રહેવા પડે છે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર ખેતરમાં ટાકુ બનાવવા માટે મળશે પંચોતેર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાકુ બનાવવા માટે સરકાર તરફથી આપવામાં આવશે પચાસથી લઈને પંચોતેર હજાર સુધીની આર્થિક સહાય જેમાં સામાન્ય જાતિના જે ખેડૂત મિત્રો છે એમને પચાસ ટકા અથવા તો પચાસ હજાર અથવા તો જનજાતિના જે ખેડૂત મિત્રો છે એમને પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર ની સહાય છે એ મળવા પાત્ર રહેશે આ યોજનાનો લાભ લેવા માટે ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ પર જઈને આઈ ખેડૂત પોર્ટલ પર જેને તમારે ભરવાનું રહેશે તો ખેડૂતો માટે પણ હાલ આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો જૂના વાહનોના ફિટનેસ ટેસ્ટની ફીમાં દસ કરોડો વધારો થયો મિત્રો આપણે જણાવી દઈએ તો નવા નિયમો હેઠળ વીસ વર્ષ જૂની કાર માટે ફિટનેસ સર્ટિફિકેટ મેળવવા માટે હવે પંદર હજારને બાઇક માટે બે હજાર રૂપિયા ચૂકવા પડશે હેવી કોમર્શિયલ વાહનો માટે આ ફી બે હજાર પાંચસો રૂપિયા કરવામાં આવશે આ ફેરફાર તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવશે મિનિસ્ટ્રી ઓફ રોડ ટ્રાન્સપોર્ટ એન્ડ હાઇવેઝ દ્વારા જૂના વાહનોના ફિટનેસ ટેસ્ટ સર્ટિફિકેટને લઈને સૌથી મોટી જાહેરાત છે મિત્રો કરવામાં આવી રહી છે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરી લઈએ તો હાલ વીજળી સસ્તી થશે અને બિલ આવી શકે છે ઊંચું ભારત સરકાર વીજળીના કાયદામાં સુધારા કરવાની સૌથી મોટી જાહેરાત કરી છે અને જેના પછી વીજળીની કિંમતમાં પણ ઘટાડો થાય તેવી અત્યારે હાલ સૌથી મોટી કહી શકીએ કે મિત્રો માહિતી સામે આવી આ સંશોધન દ્વારા વીજળી વિભાગ દ્વારા હવે ગ્રાહકો પાસેથી માત્ર નિશ્ચિત નફો જ વસૂલી શકાશે જેનાથી એક જ વિસ્તારમાં સ્પર્ધ્યમથી ગ્રાહકોના સસ્તા ભાવે વીજળી મળશે આ કાયદો ઉત્તર પ્રદેશ દિલ્હી સહિત ઘણા બધા રાજ્યોમાં લાગુ થવા જઈ રહ્યો છે આનાથી સબસિડી ના બહારના જે લોકો છે એમને પણ હવે રાહત મળી શકે છે તો હવે વીજળી સસ્તી થશે તમારા ઘરનું લાઇટ બિલ પણ ખૂબ જ ઓછું આવી શકે છે મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખ પણ લંબાવવામાં આવી કારણ કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે એ ફેબ્રુઆરી અને માર્ચ બે હજાર છવ્વીસમાં યોજનારી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાની અંતિમ તારીખ છે એ લંબાવી છે વિદ્યાર્થીઓના હિતમાંને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છ ડિસેમ્બરથી વધારીને દસ ડિસેમ્બર નક્કી કરવામાં આવી છે પરીક્ષાના ફોર્મ ભરવાની જે અંતિમ તારીખ છે એ પણ લંબાવવામાં આવી ગઈ છે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સરકારનો મોટો નિર્ણય મોબાઈલમાં હવે આ એપ્સ ફરજિયાત રહેશે તો આપણે જણાવી દઈએ તો કેન્દ્ર સરકારે મોબાઈલ કંપનીઓના આદેશ આપ્યા છે કે તેઓ દરેક નવા સ્માર્ટફોનમાં સાયબર સિક્યુરિટી એપ એટલે કે સંચાર સારથી પ્રી ઇન્સ્ટોલ કરીને મોબાઈલ વેચે એપલ સેમસંગ અને શાઉમી જેવી કંપનીઓ માટે દિવસની માટેડલાઇન નક્કી કરવામાં આવી છે આ એપનો હેતુ સાયબર ફ્રોડ અને ચોરીને રોકવાનો છે અત્યાર સુધીમાં આ એપ દ્વારા સાત લાખથી વધુ લોકો ખોવાયેલા ફોન પાછા મેળવાયા છે યુઝર્સ આ એપને ડિલીટ કરી શકશે નહીં તો કેન્દ્ર સરકાર રાજ્ય સરકારની સાથે કેન્દ્ર સરકારે પણ મોટો નિર્ણય લીધો છે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે રાશન કાર્ડ ધારકો માટે કે જેમાં રાશન કાર્ડ ઉપર હવે તમને મળશે બે લાખ રૂપિયા સુધીની લોન જાણો કયા રાજ્યમાં આ રાશન કાર્ડ ધારકોને આ લોન છે મળવા પાત્ર રહે છે તો ભારત દેશમાં લોકો પાસે રાશન કાર્ડ છે અને મોદી સરકાર પણ અન્નપૂર્ણા યોજના અંતર્ગત લગભગ દેશમાંથી એસી કરોડથી વધુ લોકોને મફત રાશન આપે છે જો તમે પણ તમારા કાર્ડ ઉપર અનાજ મેળવી રહ્યા છો તો આ સમાચાર ફક્ત તમારા માટે છે કારણ કે માત્ર રાશન કાર્ડ ઉપર અનાજ નહીં પરંતુ કૃષિ લોન પણ મળવા પાત્ર રહેશે મિત્રો આપણે જણાવી દઈએ તો કે રાશન કાર્ડ ધારકોને બે લાખ રૂપિયા સુધી દસ લાખ રૂપિયા સુધી મળવા પાત્ર રહેશે આના પર વ્યાજદર સામાન્ય લોન કરતા ઓછો હોય છે આ યોજના કોના માટે છે તો હરિયાણા સરકારે ખાસ અનુસૂચિત જાતિના બીપીએલ કાર્ડ ધરાવતા રાષ્ટ્રકાર્ડ ધારકો માટે આ યોજનાની શરૂઆત કરી છે આ યોજના અનુસૂચિત જાતિના નાના અને વિકાસ નિગમ દ્વારા છે મિત્રો શરૂ કરવામાં આવી છે સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો કે યોજના હેઠળ યુવાનો પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે દસ લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકશે જેના પર વ્યાજદર અને રિબેટ છે એના કારણે અસરકારક વ્યાજદર ઘટીને ચાર થી છ ટકા પણ થઈ શકે છે મિત્રો આગળના સમાચાર ઉપર નજર કરી લઈએ તો ખેડૂતોને હવે પશુપાલકો માટે પણ ખુશખબર જેમાં વધુમાં વધુ સાઈઠ હજાર સુધીની છે એ પશુપાલન ઉપર લોન મળવા પાત્ર રહેશે ભારત સરકાર પશુપાલન કરતા જે ખેડૂત મિત્રો છે એને પશુ કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કર્યું આ યોજના પહેલાથી જ ચાલી રહી છે પશુપાલન કરતા ખેડૂતો આ કાર્ડ દ્વારા પાંચ લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકશે પહેલા ત્રણ લાખ રૂપિયા રૂપિયાની લોન મળતી હતી આ કાર્ડની મદદથી હવે ભેંસડીટ પશુપાલકોને મહત્તમ સાઠ રૂપિયા સુધીની સહાય મળશે જ્યારે ગાય હોય તો ગાયડીટ પણ મળી શકે છે ચાલીસ મિત્રો આપને જણાવી દઈએ તો કે આ કાર્ડ ઉપર એક લાખ સાઠ હજારની લોન લેવા માટે કોઈ ગેરંટીની જરૂર નથી પરંતુ નાણાકીય સંસ્થાઓ અથવા તો બેન્કો સાત ટકાના દરે લોન આપે છે જેમાં કેન્દ્ર સરકાર દ્વારા પણ ત્રણ રિબેટ આપવામાં આવે છે અને ખેડૂતો પાસેથી ચાર ટકાના દરે છે લોન વસૂલવામાં આવે છે લોનની રકમ અને વ્યાજ દર પાંચ વર્ષ માટે છે રહેશે તો ખાસ કે ખેડૂતો માટે અને પશુપાલકો માટે પણ આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે પશુપાલકોને હાલ મિત્રો જો વાત કરીએ તો સાઈઠ હજાર રૂપિયા સુધીની લોન છે મળવાપાત્ર રહેશે મિત્રો આગલા સમાચાર ઉપર નજર કરીએ તો વાહન ચાલકો હવે ઘરે બેઠા બેઠા ડ્રાઇવિંગ લાયસન્સ માટે પણ ઓનલાઈન અરજી કરી શકશે ગુજરાત વાહન વ્યવહાર વિભાગ દ્વારા પણ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો રાજ્યના વાહન વ્યવહાર કમિશ્નર દ્વારા જણાવ્યું કે ગુજરાત રાજ્યમાં પણ આજથી છ મહિના પહેલા ફેસલેસ ડ્રાઇવિંગ લાયસન્સની જે પ્રણાલી હતી એ શરૂ થઈ છે આ સુવિધા અંતર્ગત અરજદારને લર્નિંગ લાયસન્સ મેળવવા માટે આરટીઓ અથવા તો આઈઆઈટી જેવી કચેરીમાં રૂબરૂ મુલાકાત લેવી પડશે કેવી રીતે તમને મળશે ફેસલેસ લર્નિંગ લાયસન્સ તો કે મિત્રો જો વાત કરીએ તો આ નવી સિસ્ટમ લાગુ કરવા પાછળ અરજદારો પોતાના આધાર નંબરનો ઉપયોગ કરી શકે છે અને ઘરે બેઠા કોઈ પણ જગ્યાથી લેપટોપ અથવા તો વેબ કેમેરા ધરાવતા કોમ્પ્યુટર દ્વારા લર્નિંગ લાયસન્સ ટેસ્ટ પણ આપી શકે છે તો વાહન ચાલકો માટે પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો ત્યાર નજર કરીએ તો આજના સૌથી મોટા સુધી છે જ્યારે ઊંચા ભાવ છે બારસો અઠાણું પ્રતિમણથી લઈને પંદરસો પાસઠ પ્રતિમણ ભાવ છે જોવા મળે મફળીની નીચા ભાવ વીસ કિલોગ્રામ માટે રૂપિયા ત્યારે અગિયારસો સાત સુધીથી શરૂ થઈને રૂપિયા અગિયારસો પંદર રૂપિયા છે જ્યારે ઊંચા ભાવ છે છે મિત્રો મિત્રો લઈને રૂપિયા રૂપિયા સુધી પહોંચ્યો ગુજરાતમાં તેર માર્કેટ યાર્ડમાં જીરાના ભાવ આપવામાં આવ્યા છે માર્કેટિંગ યાર્ડમાં પણ જીરાની આવકની સ્થિતિ જો મિત્રો વાત કરીએ તો વીસ કિલોગ્રામ પ્રમાણે અહીં યાર્ડમાં છે એ નોંધાવા જોઈએ પરંતુ ઊંચા અને નીચા ભાવ દિવસેને દિવસે જોવા મળી રહ્યા છે